લે હારે તો જો.
હા હતો ને જીગા,
અરે હાલ તો હોય કણ આવ્યો, અંત થઈ ગયો. આ તો બોલશે નહીં પાછો આમ તો.
અને અમત પે ના જાય પાછું. જો અંદર તો હારો છે,
હાલો તો શું મોય.
સો ટકા જાદુઈ દોરો છે પાછો, અમુક ખબર પડી જઈશ.
એટલે ટપ્પુ, અરે એટલી વારમાં ચો જતો રહ્યો અહીંથી?
શીખે આપણે જોયો નહીં પણ એને
આપણે અહીંથી તો હીરો દોડીને આવ્યો, આટલા આવતા આપણે જોયો નતો એને તો એટલી વારમાં અહીંથી તો જે હંતાવા એવું છે જ નહીં.
જોયો તો.
જો પેલા તો અને
અને આ બાજ જોયો તો મને ખબર પડે, પણ એ બાજ જો જ નહીં.
હા દેખાય એવું છે આમ. એટલે માછો ને આવી ગયો, મારે ટાઈમ બગડે છે કે.
આ પથરા બહાર જોવું પડે.
દોરો કાઢવો જ નહીં, ને આ ટપુ છે ને જીગો બે માં શાળા મેકો આવશે શેઠ.
હા
ટપ્પો હું જઉં લે,
ચમ
એટલે મોડું થાય તમારે.
અલ્યા આ હું શાને દોડીને આવું છું, થાકી જો તો એ હોગીને જ જવાનું છે એને.
એટલે વાત સાચી તારી, પણ આમ બે હજી હોય થોડી વાર પેલા તો.
હું શાનો દોડું છું પણ તો હાલ આવે જીગા,
એટલે હું હાલ આવ્યો પણ મારું મોડું થાય તો મારે બજારમાં જવાનું હતું.
પણ આપીને હોગીને છે ને ઇનામ મળી જાય કે લે.
હો ઇનામ તો તને મળશે પણ
પણ સાહેબ કોક સાહેબ અમે ગાડી બાડી હાલ દીધો.
હાલે હવે સાહેબ એવું હાલતા હશે એ તો તને કાંટા હતું કોક હાલશી કોક માપનું પેન જેવું, અને મને હું હાલે તું એમાં હું હાલે.
આપણે પેનની અંદર ચોટી આવે ને એ રીતે મળી જશે.
એટલે આ એક કામ કર, તું ખોલ અને એ આટલામાં તો ચોક હમણાં આપણે જોયો ના ત્યાં બાવળે કણ આવે, પણ બાવળે તીરે ચીકો શું જો.
એ પણ તું આવ્યો છું ખોરાક પણ આમાં
હા રે ભાઈ કોળ આવું તાણે હું. એટલે એને શાળા નહીં આપવો હોય તમે ઓલે જોડેથી લઈ જાઓ શાળા.
સાહેબે કીધું ને હું તો લેવા આવું કે
એ તો સાહેબને ક્યાં કે સાહેબ નહીં આવતો તમે જો, એ તો સાહેબ આવશે પછી.
સાહેબને ભણાવવા ના આવે છોકરો
એ તો તામ પછી ઈવન જોવાનું લે. મારે એટલી વારમાં તો જતો રહ્યો અહીંથી.
શીખે તારનો બાવળે પાસે નતો
આમ બાવળિયાને તો જ્યાં જગ્યા નહીં હંતાવા એવું નહીં, બાવળિયા એમ જગ્યા કે નહીં આટલામાં છે હંતાવાની જગ્યા જોયા જેવું છે કે લે આ નવાઈની વાત નહીં. જો કે રહ્યો આપણે તેને આવતો જોયો છે અને થોડી વારમાં તો એ ચીકે જોયું ગયું.
હવે તો બાવળે નહીં બીજા તો.
હા ખુલ્લું છે આટલામાં તો.
હા હાલો, આજુ બાજુ ઓટો માર્યો હેડો. ના ના એવું કોઈ નહીં, અત્યારે આવે પણ અત્યારે હું નદી બાજુ જે લઉં કે એટલે.
અરે હા હા વાંધો આવું, હું ઘેર આવીને તરત ફોન કર્યો બસ. લે જીગા,
હા લાલભા,
શેમ ટપ્પુ બે જણા બે રહ્યા તમે?
લે આ તો લાલભા આયા.
એરા ખોરાક
હા, ઓય કરો તમે?
લાલભા આ રહ્યો ના, એને મને ઉભો રોકી રાખ્યો તો આયકણ.
હા, કેમ?
આમાં લાલભા આયરા જોય તો શાળામાં પેણે બે જણા બેહી રહ્યા હતા ને, એ રહ્યા બે આર્યો અને છોટું, અને આયરા એરા બે
હા, કોણ હતા? લે બે જણા હું આવતો તો પટ્ટી મારી હંતાઈ ગયા.
એ હોન હંગાતી જ હતા.
એ એવું હતું એમ?
સોયા બે હતા એટલે
એટલે આયરા ત્રણ જણા હતા ને
બરોબર. સો આયા નતા બેઠા, લે સો આયા બેઠા તો હંતાયું કરવા. હા, મને જોઈને તો પટ્ટી મારીને હંતાઈ ગયા.
લાલભા, એમને આયરા એરા બે જણા અને આર્યો ત્રણ જણા પેલા છોટું પકડવા આયા છે.
હા, શેમ લે છોટું પકડવા એટલે?
એટલે એરો શાળામાં જતો નહીં કે, એટલે સાહેબે ઓન કીધું છે કે પેલા છોટું પકડી આવો, એટલે આયરા પકડવા આયા છે.
હા,
પણ આયરો એકલો આટલા આવી ગયો છે ને પેલા બે પીને થાકીને બેઠા છે.
અલ્યા પણ પેલા થઈ ન્યાળીએ ન્યાળીએ જ્યાં હોય નદીમાં પણ જો આવત તમારે.
સોટું લઈને આવ્યો છે દોડતો દોડતો.
એટલે આ પણ એને ભણવું હોય તો ભણે, ના ભણવું હોય તો કોઈ લે, તમે તો ભણવા કરો. કેટલા વાગ્યા?
સાહેબે મોકલ્યો પણ હું કરું હું એ
પણ લાલભા મને એ ખબર નહીં પડતી કે છોટું આટલામાં જ હતું, આ પીણ નથી આ દોડતો દોડતો આવ્યો અને બાવળે હન થઈ ગયો.
હા,
પણ બે જણા આયા પણ એનો જોવા નહીં મળ્યો હજી.
તમે હું લે પેલા બાવળિયા નો અઠા ના બેહી રહ્યો હોય એવું
નહીં લાલભા, એરો વૈકણ જ હતું,
જોયું તમે ગણ?
તો તમે જોઈ લો.
જોયું આ બાદ અંતોણો દેર્યો, અમે પેલ બાદ થયા
નારણ રોજ રોજ નાટક કરે છે એટલે નિહાળમાં જવાનો
અને એટલે આટલામાં તો સજ નહીં પેલા તો
હવે તો જોઈ જ જવાય.
ટપુ આપણે જોયું નતું હોય તો
સાચી વાત.
હોય તો કોઈ નહીં રે,
આજે કઈ શું જોયું શું
કોઈ નહીં લે હોય તો તારે
આમથી તો આવ્યો તું રહ્યો.
તો જો છો તણ આર્યો ના વાત નહીં લે પાણીમાં આર્યો.
હા તો કન દેખવાનું
ના ના
તન
નહીં કે આપણે
લાલભાઈ, અમે પેણે ઉભા રહ્યા હતા, કીધીમાં પાછળથી દેખાણો તેને દોડીને ઓય હંતવાણું.
હા હા,
અમે આ ચીડી ચીડી પણ ઓય જોયું તો કોઈ નહીં.
તો આર્યો જો છો લે તાણ આટલા મને બીજે તો હંતા એ જગ્યા નહીં.
અમે હારો જી કશું જો
અલા Chotu,
એમ તો નહીં બોલે રહ્યો, સો ટકા નહીં બોલો
આ ખાડા બાડા જોઈ લે,
એ બધા જોયું.
એ તો નહીં,
કોઈ નહીં લેવાય તો.
પણ આટલી વધારે વાર જ થઈ નહીં. નહીં લે ટપ્પુ
હાલ જ અમે જીગો બે પટ્ટી મારતા મારતા આવ્યો
તો અરે જોઈ જજો તને
લાલભા, પણ આ જીગર જો હંતાઈ જાય એટલી વારમાં ખબર જ નહીં પડતી.
જીગા. ના તમે હોગાય ને એટલે મારે પેલી પેલ જ ભેંસો સરી છે એટલે.
લાલભા ઉગાવો કે
અરે પણ હવે આટલા શો કે હોગાવું હું? હવે હોય તો હમણાં ના હોગી દે.
બેહો તો સરતી હશે તારે.
હું એ બજારમાં જઉં તો આને રોકી રાખી તો મારે શું કરવાનું?
જીગા પછી આપણે તો જઈએ ને શાંતિ.
હા રે રમે
આ શું હોય છે તો બીજો ઝાડ નહીં તો અરે હોય તો આટલામાં જ ચોક હોય કે.
પેલો આવ્યો તો બાવડે કારણ નીથી બધા ચીકર શું જોઈએ ખબર નહીં.
ઠીક, મારી વાત સાંભળો, તું તારા કામ કરતો કર લે ટપ્પુ,
હા
હા
તું શાળામાં ચાલે જ ના કે એના માટે તારા મોડું થશે.
સાહેબ કીધું એને લઈને જ આવજે.
અરે એવું ના હોય સાહેબ ને કે ભાઈ નતો
હું એને કીધું પણ એ સમજતો નહીં. અમે એક એક ખોળ આવે
ના હોય તો પછી તારા ટાઈમ ના બગડે એટલો બધો, એને તો ભણવું નહીં હોય.
હા, હું તો લાલભા આયા જ પાછા, એટલે વખાતો શું જ દોરો કાઢવો જ નહીં ના.
ના હોય ને તો આમક લે ઓટો મારતા હેડો,
કેમ જઈએ તે
હોય તો લે વળી સારું કે.
આ જીગર શું હંતાણો છે?
એટલે એ
આ જોજો આ નાટક કરે, આ બાજુ ખોળવા આવ્યો છે ને અમે આપણો ટાઈમ બગાડ.
ઓનું થાય. અરે તારે નહીં જવાનું શાળામાં, તો નાટક કરે છે પાછો,
લાલભા જવાન છે.
તો આવું કરે છે નાટક બધો.
લાલભાઈ આ જોજો ઘડીમાં આમ થાય છે ને ઘડીમાં આમ થાય છે, આમાં ખોળ આવતો નહીં પેલા.
તું તો આમ એટલે શાળામાં
હા લાલભા
તાણ હું
આ હારો છે ને ઘેર જતું રહે છે પણ આવશે.
હરકતજી કા
અરે ટપ્પુ,
હા
શું ચાલે તારે વળી
લાલભા કોકને હાથ પકડ્યો મારો.
ચોકણ?
લાલભા હાલ મારો હાથ કોકને પકડ્યો આમ એવું લાગ્યું મને.
હા અલે
તું એમાં એમ જતો હતો
ઓવલે હું હાથે કઈ નતો કરતો.
એટલે હું કીધું તું એમના માથે કઈ નાટક કર્યું, હાલ કોકને હાથ પકડ્યો આમ ખેંચવા કર્યું પણ આ તો.
અલે જીગા હું તો અમે લે બી હો છો લે.
આમાં હાખો બધા હાખો તમે.
અલે એ ભૂઈ પડે લે, ભૂઈ પડે
લાલભા પણ વાળકો પત્તો નહીં થતી ભૂલ પડું.
જીગા.
હા
મોનો ના મોનો અરે હવે
લાલભા વાત સાચી છે પણ ના કોક તો થા આટલામાં. લાલભા તો હાથ મારો પાછો કોકને પકડ્યા.
જીગા હું યાર તું એ.
આમાં કરશું લાલભા?
એટલે જીગા તમને નક્કી ખબર છે ગીરો વૈકણ સ?
ઓવા આ ટપ્પુ પૂછો કઈ બે જણા હતા ને.
ઓહો
મારી વાત સાંભળો, આપણે તમને એવી ખબર હોય કે હોય છે તો એટલે આપણે એક એક જણા થઈને ખોલીએ અલગ અલગ.
પણ એમ તો જો તે હાથમાં આવશે રહ્યો.
એટલે આ તો વળી કદાચ નજરે પડી જાય તો વળી ને હાલમાં મૂકીએ બીજું.
પણ લાલભા જો કે બધા પથરા જ છે.
એ વાત સાચી છે તારી, પણ આટલામાં શું શોધીએ તો ખરા કે લે.
તો જો આટલામાં ખુલ્લું ડાયરેક્ટ દેખાય, તમે હીરો દેખાતો નહીં.
ના, બધા અલગ અલગ ખોળો. શું કેવું?
હા ટીમ કરીએ.
લે હું આમાં જોતા આવું.
અમે હા કો બધા અલગ અલગ થઈ ગયા છે.
આ ટપ્પુ શીખર ચોથી ભેગો થઈ ગયો તે મારો ટાઈમ બગાડે છે. અને આ Chotu એક વખત હાથમાં આવી જાય ને પછી એની ખબર છે. અલે પછી તારે ચાળામાં જવું હોય તો જતો રહેતો હોય તો પેલા સાહેબ ઉપરથી બગડ્યું છે. લે તારી લે હોય કોઈ સહ નહીં તો જાય છે મળે છે. લે તારી આ નક્કી લાગે છે કોઈક ભૂત તો નહીં આટલામાં. સો ટકા એવું લાગે છે મને. કોકને પકડ્યું હતું પેણા પેલા ટપ્પુને કોકને પકડી ખેંચતું તું. લે તારી આ તો ટપ્પુ સાચું કહેતો હતો કે એને કોકને લાફો મેલ્યો હતો, પણ એનું મારું નામ આલતો હતો.
હા જીગો અમુ બી વાના છે એટલે અમે ઘેર જતા રહ્યો પાછા.
અમે મારે જલ્દી હોય નીકળવું પડે. લાલભા છો જ્યાં? અરે લાલભા, એ લાલભા, એ લાલભા, અરે ટપ્પુ, અરે ટપ્પુ, અરે ટપ્પુ, અરે અરે તો જ્યાં? અરે લાલભા, અરે તારી
અમુ જીગો જો ને એટલે અમુ ટપ્પુ પા જાઉં.
ત્યાં એમને કે Chotu ના આબુ તો આવે. અમે હું હેડું શાળામાં ભણવાનું. લાલભા,
લે આ તારી અમુ ટપુ એ પીવાનો. હું લાલભાઈ ક્લાસ લાલભા પા જાઉં.
પેલા છોટું ને શાળામાં જવું નહીં અને ટપ્પુ નું ભણવાનું બગડે છે, અને સાહેબ વળી પેલા ટપ્પુ મોકલ્યું છે પકડવા. ખરેખર અરે શું હશે હવે?
લાલભા, હું તો પેલ બાદ ફરીને આવ્યો પણ શોય દેખાણો નહીં.
જાણે લે. હા,
અને પેલો ચાલો ટપ્પુ જજો,
ટપ્પુ લે આ આવ્યો.
શું હાથમાં આવ્યો જ નહીં રહ્યો.
ખરેખર જીગા, મારે વાત સાંભળો. આ એટલે હાથમાં નહીં આવીને જો ભણવા થતા જોર આવે છે ને એટલે નાટક કરે છે લે, આના બીજો ને ભણતર બગાડે.
જીગા હોગે Chotu.
એટલે આ પેલ બાદ ફરીને આવ્યો પણ જોયા નહીં.
ટપ્પુ, મારી વાત સાંભળ, તારે એને હોગવા નહીં જાવો અને તું યા શાળામાં નીકળવાનું કર, તે ખોટું હમણાં મોડું થવા પછી ઘણું.
હા
ટપ્પુ જો તમારો લાલભા બે પેલા Chotu ખોળો હોય તો ખોળો, હું જઉં છું આમ બજારમાં, મારે મોડું થાય તો જો અમે અમે નહીં હું ખોળાવું,
જીગા, હું એ જઉં છું લે, આ ભેંસો ચાલવા આવ્યો છું એટલે હું એ જઉં છું. મારી વાત સાંભળ ટપ્પુ, સાહેબ કઈ બોલે ને લે તો ખાલી મને ફોન કરાવજે. મારા પાસે હાલ નંબર નથી, હું ફોન કરો. તું તાર શાળામાં જા.
હું જઉં છું. હા.
પેલા તો ભણવું જ ભણશે ને કોઈ નહીં. એટલે ખોટું ઈવન લીધે તારું ભણતર બગડે.
લાલભા, હું જઉં તાન.
હાર જા, શાળામાં જા. ખોટું લે હીરો આઈકન છે, એને ભણવાનું દોન જ ના હોય તો પાછું કરવાનું? ખોટા કોઈ ટાઈમ બગાડે.
ભણવા તો જવાનો તો નહીં જ હું, શું કે જાદુઈ ચેન આવી જાય આપડા પા.